કેમ છો મિત્રો? તો સવારની વહેલા અમે નીકળી ગયા છીએ prachi dham, કે જ્યાં મોક્ષ પીપળો આવેલો છે. તો આ છે મારા ભાઈ અને ફાઇનલી અમે પ્રાચી પહોંચી ગયા છીએ. તમે જોઈ શકો છો, અહીંયા પ્રાચી તીર્થ, મોક્ષ પીપળો અને સરસ્વતી ઘાટ આવેલું છે. કહેવાય છે કે 100 વાર કાશી અને એકવાર પ્રાચી, તો એકવાર અહીંયા જરૂર જવું જોઈએ. અહીંયા સર્વપિતૃઓને મોક્ષ મળે છે. આ છે મોક્ષ પીપળો. અહીંયાનું એવું છે, પાંડવોએ અહીંયા કૌરવોને મોક્ષ આપ્યો હતો, તેમજ શ્રી કૃષ્ણએ અહીંયા યદુવંશને પણ મોક્ષ આપ્યો હતો. ત્યારથી જ આ prachi dham સર્વ પિતૃઓના મોક્ષનું ધામ બની ગયું છે. તો અમે આગળના સરસ્વતી ઘાટ તરફ જઈએ છીએ. તો આ છે સરસ્વતી નદીનો ઘાટ. અહીંયાનું દ્રશ્ય પણ ખૂબ જ સુંદર અને રમણીય છે. અત્યારે પાણી તો નથી, પરંતુ તો પણ સુંદર લાગે છે. અને અહીંયા આવેલું શીતળા માતાનું મંદિર અને વાઘેશ્વરી અને ખોડિયાર માતાના મંદિરે પણ જઈશું. તે પહેલાં આપણે ભોળાનાથના દર્શન કરી લઈએ. ત્યારબાદ અહીંયા શીતળા માતાજીનું પણ મંદિર આવેલું છે. તમે જોઈ શકો છો અને દર્શન પણ કરી લો. હવે આપણે વાઘેશ્વરી માતાના મંદિર તેમજ ખોડિયાર માતાના મંદિરે દર્શન કરીશું. અહીંયા માતાજીનો ધૂણો તેમજ વાઘેશ્વરી માતાજી બિરાજમાન છે અને સાથે સાથે ખોડિયાર માતા પણ બિરાજમાન છે. આ ઉપરાંત અમારે જે કામ કરવાનું હતું, તો તે માટે અમે પૂજાવિધિ કરવા માટે બેસી ગયા છીએ અને બધી જ પૂજાવિધિ કર્યા બાદ અમે નીકળી ગયા છીએ સોમનાથ મહાદેવ જવા માટે. તો સોમનાથ મહાદેવનો આગળનો vlog તમને નેક્સ્ટ વિડીયોમાં મળશે. ત્યાં સુધી આઈડીને ફોલો કરો, MINAL BHEDA YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરો.